નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના લખતર અને મજોઠ ગામે ઊંડ બે ડેમ સિંચાઈ યોજના હેઠળ ખેડૂતોને શિયાળુ પાક માટે પિયત ડેમમાંથી કેનાલ દ્વારા પાણી છોડવામાં આવે છે, જેમાં કેનાલમાં મોટા ગાબડા, ગાંડા બાવળની ઝાડી ઉગી નીકળેલ છે અને કેનાલની અવારનવાર સફાઈ કરવા માટેના ટેન્ડરો બહાર પાડવામાં આવેલ છે. કોઈ પણ પ્રકારની સરકાર દ્વારા કામગીરી કરવામાં આવતી નથી અને જ્યારે કેનાલ દ્વારા પાણી છોડવામાં આવે છે ત્યારે ખેડૂત પોતાના વાડી ઊભા પાકને બચાવવા માટે કેનાલની અંદરનું સફાઈ અભિયાન પોતાના હાથ વડે કરવામાં આવે છે. અને ઊંડ બે ડેમ સિંચાઈ યોજનામાં જે સ્ટાર રૂમમાં મોટા ભાગની જગ્યાએ ગાબડા પડ્યા છે, ગમે ત્યારે મોટી જાનહાનિ થવાની સંભાવના છે. આ પ્રકારની અવારનવાર ઉગ્ર રજૂઆત લખતર ગામના માજી સરપંચ અને સેવાકીય પ્રવૃત્તિઓને મુખ્ય પ્રાધાન્ય આપતા શ્રી ભરતભાઈ ગાંડુભાઈ ચનિયારા દ્વારા કરવામાં આવેલ છે અને આ ઉગ્ર રજૂઆતને યોગ્ય સમયે કામગીરી હાથ ધરવામાં આવી. આગામી ચોમાસા પહેલા જો રિપેરિંગ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. જો ચોમાસા પહેલા કામગીરી નહીં કરવામાં આવે તો ઉપર સુધી પહોંચવા માટેની જવાબદારી આપની રહેશે. Reporter Sharad M Raval, Mumbai Tarang News, Hadiyana.
જય ભારત. સાથ જણાવવાનું કે મજોઠ અને લખતર વચ્ચે ઊંડ બે સિંચાઈ ડેમ આવેલ છે. એ ડેમની અંદર સાઈડ પાળી જે એટલી ગુણવત્તાવાળી નબળી છે કે કોઈ જો પ્રવાસી અહીંયા હાલીને જાય તો ગમે ત્યાં બાળક નીચે ગળકવાનો જોખમ રહીએ, તો એની કાર્યવાહી કરવા સરકારશ્રીને અને સિંચાઈ વિભાગને નમ્ર વિનંતી. અને ત્યારબાદ આ જે ઓફિસ રહી આખી જર્જરિત છે અને ગમે ત્યાં અનિશ્ચિત કોઈ બનાવ ન બને તે પહેલાં એ બિલ્ડિંગ પણ નવું બનાવવું પડે એમ છે, તો એ પણ બિલ્ડિંગની કાર્યવાહી કરે. ત્યારબાદ જે ઊંડ બે સિંચાઈ નીચે આ સાઈડની કેનાલ ભાદરા, કેસિયા, બાદનપર, જોડિયા લગી જે કેનાલ જાય છે, દર વર્ષે ટેન્ડર પ્રક્રિયા થાય છે કેનાલ સાફ કરવાનું, પણ આજ બાવરો તમે એની અંદર જુઓ તો સાત આઠ વર્ષ કે આઠ આઠ વર્ષના બાવરો થઈ ગયા. તો કઈ રીતે આ લોકો અધિકારીઓ માટે ધ્યાન રાખી અને ટેન્ડરમાં કામ કરાવે છે? તો આની અંદર અનેક ભ્રષ્ટાચાર થાય. ખેડૂને જ્યારે પાણી જોઈએ ત્યારે જાતે ખેડૂ આવી અને કેનાલ સાફ કરી અને પાણી આગળ ધકેલે છે. તો આવડા બાવર થઈ ગયા સાત આઠ વર્ષના, તો સાત વર્ષની અંદર સાત વખત ટેન્ડર ભરાણા છે. તો કેનાલ સાફ હોય તો વરાદીનો બાવર હોય કારણોસર, બરાબર, કે છ મહિનાનો, પણ આજ તમે જુઓ દસ દસ વર્ષના બાવરો પણ થઈ ગયા છે. લીમડા છે, ઝાડવા છે એની અંદર, તો પાકી કેનાલના મૂળિયા લગી જઈ અને પાકી કેનાલને તોડે તો એ પણ નુકસાન જાય છે.
અને આઠ મહિના આ કેનાલનો યુઝ કરવામાં આવે છે. તો એની અંદર જે સફાઈ રહી, જે યોગ્ય જે એના ગેટો રહ્યા, એની સર્વિસ ટાઈમસર સરકારશ્રીને કરાવવાની. સરકારશ્રીને મેળો કરવો હોય અહીંથી દ્વારકા તો બે હજાર બસ મૂકવાનો ટાઈમ છે, એનું ડીઝલ બારવાનો ટાઈમ છે, પણ એ ડીઝલ ન બારે અને સરકારશ્રી જો અહીંના વિકાસના કામમાં જો પૈસા વાપરે તો યોગ્ય પૈસા વપરાય, યોગ્ય પ્રજાની સુરક્ષા રહીએ. આ રસ્તો જે જાય છે એની અંદર ખાડા એવા પડી ગયા છે, તો આ ગમે ત્યાં આના ગેટની છત હળવે હળવે નબળી પડતી જાય તો એની મેન્ટેનન્સ જે કામ કરાવવું જોઈએ તો એની અંદર એ કામ કેમ કરાવતા નથી? તો ઊંડ બે સિંચાઈ વિભાગના અધિકારીઓને હું જાણ કરું છું, સરકારશ્રીને જાણ કરું છું કે આ જે રજૂઆત છે એને સમયસર ધ્યાને લઈ અને સરકાર સુધી રજૂઆત પહોંચે અને એનું કામ થાય અને ખેડૂતોને હેરાન ન થાય એના માટે ફાયદો મળે. અને કારણ કે સરકારે એમ કે વિકાસ કર્યો, ખાતરના ત્રણ ગણા ભાવ કરી દીધા, પાણીના પૈસા સો ટકા ઉઘરાણી કરવામાં આવે, એક પણ પૈસો બાકી નથી રહેતો. તો આજે એની અંદર કેનાલ સાફ કરવામાં યોગ્ય ટાઈમસર અને એનું કાયદેસરનું કામ અધિકારીઓ માથે રહીને કેમ નથી કરાવતા? તો આની અંદર અમને એવું લાગે છે કે કોઈ અધિકારીઓની કે કોન્ટ્રાક્ટરોની કે અથવા સરકારની કોઈ આમાં મિલીભગત હોય.